સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ખેડૂતોને બિલ્ડર્સ એસોસિએશનના સદસ્યો દ્વારા મહાનગરપાલિકાના D4થી D2 કેટેગરીમાં અપગ્રેડ વિરુદ્ધ ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. આ નિર્ણયને કારણે 5થી 6 ગામોના ખેડૂતોની જમીનના 40% કપાતની શક્યતા છે કે જેનાથી કૃષિ અને રિયલ એસ્ટેટ વ્યવસાયને ભારે નુકસાન થશે. વિરોધીઓએ રજૂઆતમાં સરકારને ચેતવણી આપી છે કે આ નિર્ણય રદ ન થયો તો આંદોલન તીવ્ર કરીશું. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાને શહેરી વિકાસને આધારે D2 દરજ્જો આપવામાં આવ્યો છે કે જેનાથી ગામડાની સીમાઓ વધારવા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સ વધારવા જમીન જપ્તીની પ્રક્રિયા શરૂ થઈ શકે છે. ખેડૂત સંઘના પ્રમુખ રાજુ પટેલે જમીનો ખેતી માટે છે, નહીં કે બિલ્ડિંગો માટે. 40% કપાતથી હજારો પરિવારો બેઘર થઈ જશે કે જેથી શહેરના વિકાસને ધ્યાનમાં રાખીને D4 category જ યથાવત રાખો હોવાનું જણાવાયું હતું. તો બિલ્ડર્સ એસોસિએશનના અધ્યક્ષ વિનોદ શાહે આ નિર્ણયથી રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ્સ અટકી જશે કે જે રોજગારી અને આર્થિક વૃદ્ધિને અસર કરશે હોવાનું જણાવ્યું હતું. રજૂઆતમાં લગભગ 500થી વધુ લોકોએ ભાગ લીધો હતો, જેમાં મહિલાઓ અને યુવાઓની સંખ્યા વધુ હતી. ત્યારે આ સમગ્ર મામલે કલેક્ટર ડોક્ટર જી સુરેશ કુમાર દ્વારા માંગોની તપાસ કરીને ઉપરના સ્તરે મોકલવામાં આવશે હોવાનું જણાવાયું હતું. હાલ આ વિરોધ રાજ્યમાં શહેરીકરણ વિરુદ્ધ ગ્રામીણ વિસ્તારોની ચિંતાનું પ્રતીક બન્યો છે. જો નિર્ણય બદલાયો નહીં તો આગામી અઠવાડિયે મોટું આંદોલન થઈ શકે છે.
મોહનભાઈ પટેલ છે, પૂર્વ ચેરમેન એપીએમસી વઢવાણ અને સુરેન્દ્રનગર જિલ્લાના 40 વર્ષથી ખેડૂત આગેવાન તરીકે કદાચ મારું નામ લોકો જાણે છે. જ્યારે અત્યંત ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ ત્યારે ન છૂટકે અત્યારે અમે 4 વર્ષ 4 મહિના પહેલા એક લેટર આપ્યો હતો, એનો કોઈ પણ જાતનો રિપ્લાય આપ્યો નહીં 40%નો. એટલે આજે બધા ખેડૂતોને એકત્રિત થઈ અને આવેદનપત્ર આપવાની ફરજ પડી છે. કારણ કે જુનાગઢ કોર્પોરેશન બન્યું ત્યારે 8 વર્ષ પછી જો 40% કાપતા હોય તો સુરેન્દ્રનગરમાં અત્યારથી કેમ? આવો જે શહેરી વિકાસ સચિવે નિર્ણય કર્યો છે એ પરત ખેંચવો જોઈએ અને 2B છે એને 2-4માં લઈ જવું જોઈએ. તો આ 50% કપાવવાની જે 40% કપાવવાની વાત છે એ નીકળી જાય છે. તો આના માટે જો કંઈ પણ સરકાર નિર્ણય નહીં કરે તો આવતા ટાઈમની અંદર બિનપક્ષી રીતે, કોઈ પક્ષને બિનપક્ષી રીતે ખેડૂતો ભેગા થઈ અને હાઈકોર્ટમાં જવાની એક ફરજ પડશે. આનો તાત્કાલિક નિર્ણય કરવો જોઈએ. બીજી બાબત કે આજે મગફળી ખરીદ કરવાની કીધી કે 125 મણ ખરીદ કેમ કરવાની, એમાંય પણ કાપવાનું, તો એ પણ 14 રૂપિયાના ભાવ હોય તો એ 500 નહીં રહે. એટલે ખેડૂતોની અત્યારે ગંભીર પરિસ્થિતિમાં પસાર થઈ રહ્યા ત્યારે ખેડૂતોના દેરા માફ કરવો જોઈએ અને કાં 5 ઢેર માફ કરવો જોઈએ અને નવેસરથી સર્વે કરવાની વાતો ચાલે છે. આજ સુધીમાં હજુ કોઈ નિર્ણય કરવામાં આવ્યો નથી. તો તાત્કાલિક ખેડૂતોને કાંઈ ને કાંઈ મળે એવી મારી વિનંતી છે.
અત્યારે ખેડૂતની અંદર મોટી સિઝન છે કપા વીણવાની, પછી મગફળી લેવાની વરાપ થઈ છે, ખેડૂતો કામમાં છે. એટલે દરેક ખેડૂત જે આગેવાનો હોય એ દરેક ગામમાંથી 5 5 6 6 ખેડૂત પ્રતિનિધિ તરીકે અત્યારે આવેદન પત્ર કલેક્ટરને આપવા માટે બોલાવ્યા છે. આ જે અમારો મેઇન મુદ્દો છે એ એક એકરે 500 થી 600 વાર જમીન જે રિઝર્વ પ્લોટ તરીકે મફતમાં લઈ લેવામાં આવે છે એના વિરુદ્ધમાં છે. દરેક ખેડૂતના પોતાના ઘર 100 વારની અંદર જ છે. હવે એ મામેરામાં 600 વારનો પ્લોટ મૂકવાનો આવે તો એ માણાને પોતાના બેન દીકરીના મામેરા, ફૈબાના મામેરા એટલા ન ભર્યા હોય, એટલા સરકારના મામેરા જો ભરવા પડતા હોય તો ખેડૂતને તો ખોટું લાગે જ ને. આ ખેડૂતને જો એને ખરેખર સરકારને જમીન લેવી હોય તો પેટ્રોલ ઉપર 1 રૂપિયો સેસ નાખી દે અને દરેક જિલ્લાની અંદર એ જે કઈ પૈસા આવે એ ખેડૂતને ચૂકવી દે. અમે એમ નથી કહેતા પૂરેપૂરા પૈસા આપો, જંત્રી પ્રમાણે આપો, પણ ખેડૂતને પૈસા તો મળે. આજે હો હો વરાથી અમારા બાપ દાદાએ જમીન હાચવી છે, એના કરતા અમને એમ થાય કે આના કરતા અમે જમીન ન હાચવી હોત અમારા બાપ દાદાએ અને કારખાનું નાખી દીધું હોત તો કપાત તો ન આવે. આ અત્યારે અમારે ગળું કપાવવાની વાત છે. અત્યારે આમ પાકમાં નિષ્ફળ ગયા ને એ તો હવે એક વરા આવેલા છે, પણ આ જે 600 વાર છે ને એ તો અમારી જિંદગી હારવાની વાત છે. એક ખેતર જયારે એને થતું હોય એની વાંહે 5 કુટુંબો હોય છે, ત્યારે એ 5 કુટુંબો જયારે એ ખેતર વેચશે ત્યારે એને એમ થાય કે અમારા બધાના ઘર હારા થશે, અમારા છોકરાને સારું શિક્ષણ મળશે અને અમારા છોકરાને સારું એવું જીવન સ્ટાઇલ જીવી શકશે. અરે કોઈ ખેડૂતો હોટલમાં જમવા નથી જતા, જ્યારે એની પાસે પૈસા ભેગા થાય, આવવાની વાત થાય, ત્યારે તમે 600 આટલો બધી કપાતની વાત કરો છો ત્યારે ખેડૂતો ક્યાં જાય એમ? એના વિરોધમાં અત્યારે આપ્યું છે. આ ગાંધી ચિંધ્યા માર્ગે જોવા નહીં મેળ પડે તો અમે કોર્ટની રાહે પણ હાઈકોર્ટમાં જઈ અને આમાં ન્યાય લેશું.
હું હિતેશ બજરંગ, વઢવાણ ખેડૂત. હવે અત્યારે અમારે સુરેન્દ્રનગરમાં મહાનગરપાલિકા થઈ, એમાં 40%ની કપાત આપી છે. આવી જ કપાત અમદાવાદમાં 40% આપી અને એ લોકો એનું વેચાણ કરે છે અને સરકારની તિજોરીમાં પૈસા ભરે છે. ખરેખર અમારા બાપ દાદાઓએ પેટે પાટા બાંધી ગોળ રોટલો ખાઈને આ જમીન બચાવી છે. એ જમીન સરકાર એક જ ગાયે 40% કાપી લે, 10 એકર હોય 4 એકર કપાઈ જાય તો અમારા બાપ દાદા બિચારા ગોળ રોટલો ખાઈને મરી ગયા અને હવે સરકાર એક ગાયે 40% કાપી લે એ કોઈ સત્ય મંજૂર નથી. આ સુરેન્દ્રનગર જિલ્લાના જે અમારે વઢવાણના 5 ગામડા આવે છે, પાંચે પાંચ ગામના ખેડૂતો આંદોલન કરવા પણ તૈયાર છે. રેલી ટાઈમે જો સરકાર સમજી જાય અને D2 નગરપાલિકા છે, મહાનગરપાલિકા, એને D4માં કરી નાખે તો કોઈ ખેડૂતોને કપાત આવે નહીં. નહીતર પછી 10 દિનનો ટાઈમ આપ્યો છે, પછી અમારે ખેડૂતોએ આંદોલન કરવું પડે, એવું ન થાય એ સરકારને વિનંતી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.